નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે 5 એવી કંપની વિશે જે કંપની બોનસ શેર આપી રહી છે રોકાણકારોને અને આની રેકોર્ડ ડેટ આવતા અઠવાડિયે આપણને જોવા મળવાની છે. તો આ કઈ કઈ કંપની છે અને કેટલા બોનસ શેર આપવાની છે, સાથે જ રેકોર્ડ ડેટ આવતા અઠવાડિયે કઈ તારીખે છે એ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંથી કોઈ પણ કંપનીના શેર હોય તો તમે પણ બોનસ શેરનો લાભ ઉઠાવી શકો અને રેકોર્ડ ડેટ સુધી જો તમે આ શેરમાં રોકાણ કરી રાખશો તો તમને પણ બોનસ શેર મળશે, કંપનીએ જે પ્રમાણે રેશિયો નક્કી કર્યો હશે એ પ્રમાણે. તો અને મિત્રો, આ વિડીયો જો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો આપણી, તો આપણા વિડીયોને હાઈપ કરી દેજો અને આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. કેમ કે મિત્રો, શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આગામી સપ્તાહમાં 150 કંપનીઓમાં કોર્પોરેટ એક્શનની રેકોર્ડ ડેટ પડી રહી છે. આમાંથી અડધી કંપનીઓની રેકોર્ડ ડેટ મંગળવાર કે તેના પછીની છે, એટલે કે હજુ પણ તમારે ફાયદો ઉઠાવવાની તક છે. આમાંથી 5 કંપનીઓએ બોનસ શેરની જાહેરાત કરી છે. આમાંથી એક કંપની સિવાય બાકી બધી કંપનીઓની રેકોર્ડ ડેટ મંગળવાર કે તેના પછીની છે. તો આ પાંચે પાંચ કંપનીઓ વિશે જોઈએ આપણે. આગામી સપ્તાહમાં જે કંપનીઓના બોનસ શેરની રેકોર્ડ ડેટ છે તેમાં Sandur Manganese and Iron Ore Limited સામેલ છે. કંપનીએ 22 સપ્ટેમ્બરને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. કંપની એક શેર ઉપર 2 બોનસ શેર આપી રહી છે. 22 સપ્ટેમ્બરે રેકોર્ડ ડેટ હોવાથી કારણે હવે શેર ઉપર બોનસ શેરની અસર દેખાશે, એટલે કે આ શેર પર આ એડજસ્ટમેન્ટ થશે પ્રાઇસનું. આ ઉપરાંત Pidilite industry limited record date 23 September છે. કંપની એક શેર ઉપર એક બોનસ શેર આપી રહી છે, જ્યારે Time Technoplast Limited bonus શેરની રેકોર્ડ ડેટ 23 September છે. એ પણ એક શેર ઉપર એક બોનસ શેર આપી રહી છે. ચંદ્રપ્રભુ ઇન્ટરનેશનલ લિમિટેડ બોનસ શેરની રેકોર્ડ ડેટ 26 સપ્ટેમ્બર છે. કંપની બે શેર ઉપર એક બોનસ શેર આપી રહી છે, જ્યારે nazara technologies ltd તેના રોકાણકારોને એક શેર ઉપર એક બોનસ શેર આપી રહી છે. આની પણ રેકોર્ડ ડેટ 26 સપ્ટેમ્બર છે. બોનસ શેર શું હોય છે એ જોઈએ તો કંપનીઓ બોનસ શેરની જાહેરાત કરીને શેરનો ભાવ ઘટાડો કરે છે. લિક્વિડિટી વધવાથી શેરમાં વધારે રોકાણકારો ટ્રેડ કરી શકે છે, જેનાથી પ્રાઇસ પર અસર જોવા મળે છે. કંપનીએ જે રેશિયોમાં બોનસની જાહેરાત કરી હોય છે તે રેશિયોમાં શેરના ભાવ એડજસ્ટ થતા હોય છે. આને રોકાણકારોએ શું કરવું એ જોઈએ તો ધ્યાનમાં રાખવું કે રોકાણકારના નિર્ણયો ફક્ત કોર્પોરેટ ક્રિયાઓ પર આધારિત નથી હોતા. રોકાણના નિર્ણયો શેરના મૂલ્યાંકન અને કંપનીના પ્રદર્શનને લઈને આગળનો અંદાજો પર આધારિત હોય છે. તેથી રોકાણનો નિર્ણય લેતા કોઈ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 5 એવી કંપનીના શેર વિશે વાત કરી છે. આવનાર આગામી અઠવાડિયે રોકાણકારોને બોનસ શેર આપી રહી છે, એની રેકોર્ડ ડેટ છે. તો જો તમારા જોડે આમાંથી કોઈ પણ શેર હોય તો તમે બોનસ શેર માટે ઇલિજિબલ બનો છો, જ્યાં સુધી તમે આ શેરમાં રોકાણ કરી રાખો રેકોર્ડ ડેટ સુધી ત્યાં રહી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.